જ્યારે પણ ડિલિવરી પછી હું બીજા દિવસે પેશન્ટના રૂમમાં પેશન્ટ પાસે જાઉં છું રાઉન્ડ માટે, ત્યારે બધાનો એક જ ક્વેશ્ચન હોય છે કે મેડમ, મારા બાળકને આંખમાં ચીપડા આવે છે અથવા તો આંખમાંથી સતત પાણી ચાલુ રહે છે, તો આ કાંઈ ડરવાની વાત તો નથી ને? તો ના, આમાં કોઈ ડરવાની વાત થતી. આઈ એમ શ્યોર કે તમને પણ આવો ક્વેશ્ચન થતો હશે. તો આ વસ્તુ કેમ થાય છે? કેમ કે જ્યારે નવજાત બાળક હોય છે ત્યારે એમના લેક્રાઇમલ ડક્ટ જે છે એ બ્લોક થયેલું હોય છે, જેના કારણે આંખમાં ચીપડા આવવા અથવા તો આંખમાંથી પાણી આવવું નોર્મલ છે. તો એના માટે તમે શું કરી શકો? તો તમારે અહીંયાથી બાળકને આ રીતે મસાજ કરવાની છે, જેના કારણે એનું લેક્રાઇમલ ડક્ટ છે એ ઓપન થશે અને ચીપડા આવવાનું બંધ થશે. એની સિવાય તમારે ગરમ પાણીમાં એક કોટનનું કપડું બોળવાનું છે અને એ ગરમ પાણીના કોટનના કપડામાં તમારે આંખને આખી લૂછતી રહેવાનું છે, જેનાથી ચીપડાની જે સમસ્યા છે એ ઓછી થશે.